ધંધુકા ખાતે પ્રજાપિતા બ્રહ્મકુમારી ઈશ્વરીય વિદ્યાલય દ્વારા મહાશિવરાત્રી મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. ધંધુકા ખાતે પ્રજાપિતા બ્રહ્મકુમારી ઈશ્વરીય વિદ્યાલય દ્વારા મહાશિવરાત્રી મહોત્સવ ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. ધંધુકા ખાતે બ્રહ્મકુમારી ઈશ્વરી વિદ્યાલય દ્વારા 88મી ત્રિમૂર્તિ શિવ જયંતિ ઉજવવામાં આવી હતી. સવારે ધંધુકા બ્રહ્મકુમારી શિવ સ્મૃતિ ભવન ખાતે શિવ પરમાત્માનો શિવધ્વજ ઉપસ્થિત મહેમાનોના હસ્તે લહેરાવવામાં આવ્યો હતો. તેમજ હંસનગર સોસાયટી આઈટીઆઈ રોડ ખાતે રાત્રે 8 કલાકે મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી સાંસ્કૃતિક કાર્યક્રમ નાની બાલિકાઓ દ્વારા રજૂ કરવામાં આવ્યા હતા. બ્રહ્મકુમારી વિશ્વાલયના મનીષા દીદી અને વંદના દીદી દ્વારા શિવરાત્રી અને શિવ ભોલે બાબાનો મહિમા સમજાવવામાં આવ્યો હતો. તેમજ શિવ ભોલે બાબાની મહાઆરતી કરવામાં આવી હતી. આ સત્સંગ કાર્યક્રમમાં નગરપાલિકાના પૂર્વ પ્રમુખ હર્ષદભાઈ ચાવડા, પૂર્વ કારોબારી ચેરમેન ભદુભાઈ અગ્રાવત ઉપસ્થિત રહ્યા હતા અને હંસનગર સોસાયટીના રહીશો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, GTV news, Dhandhuka.